ચરોતર 12 ગામ દિવાન સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. તેજસ્વી તારલાઓને ટ્રોફી તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા.
વાતાને આપણી વચ્ચે પધારે છે.
આણંદ ખાતે સિરાજ બાવાની દરગાહના કમ્પાઉન્ડમાં નાજ ફાઉન્ડેશન અને એસકે ગ્રુપ જંત્રાલ દ્વારા ચરોતર 12 ગામ દિવાન સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો, જેમાં ઓલ ગુજરાત દિવાન સમાજના પ્રમુખ ઇબ્રાહિમ શાહ દિવાન, નજમાબેન દિવાન, સલમાબેન દિવાન, અનવર શાહ દિવાન, આરિફ શાહ દિવાન, મોહમ્મદ શાહ દિવાન, રફીક શાહ દિવાન,
જોરદાર તાલીઓ ભાઈ આ સમાજની. બંને ખેલાડીઓનું આપણે સ્વાગત કરીએ છીએ.
એવા ઇબ્રાહિમ પાડલા તેમજ દૂર દૂરથી આવેલા સૌ દીવાન ફકીર બાપુ.
અનવર શાહ બાપુ ચુડા ફિઝા ગ્રુપ ધાનેરા, જુબેર દિવાન નડિયાદ, જમીર દિવાન સંતરામપુર, ઇમ્તિયાઝ દિવાન સુરેન્દ્રનગર,
कोई मुझे बताएगा कि एजुकेशन क्या है?
અકબર બાપુ દિવાન Jamnagar, Yusuf Shah Nadej, Abdul Shah Raza Diwan સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Like, what is the real definition of education? What you all think about that, what education really means? Like, education word सुनते ही आप लोगों के दिमाग में।
બારગામ તેજસ્વી તારલાઓનો જે સન્માન સમારોહ રાખેલ છે, આ સન્માન સમારોહમાં વચ્ચે આણંદના ચંગેશભાઈ દીવાને.
આપનો પરિચય?
હું Jamila Diwan, Balasinor Jai Hind Charitable Trust and Education.
તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો, એના વિશે શું કહેશો?
આજ રોજ આણંદ ખાતે તેજસ્વી તારલાઓ નાજ ફાઉન્ડેશનના એસકે દ્વારા રાખવામાં આવ્યો હતો. તેમાં 100થી વધારે બાળકો જે 50થી ઉપર ટકાવારી જે સારા કોઈ એજ્યુકેશનની અંદર, કોઈ નર્સિંગમાં ગયું છે, કોઈ ડૉક્ટર લાઈન, ઘણી બધી એની અંદર, તો એમને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું છે, ટ્રોફી અને પ્રમાણપત્ર. તો એમનું પ્રોત્સાહન વધે તે બાબતે.
હા, આજરોજ આણંદ ચરોતર ખાતે ચરોતર બારગામ દીવાન ફકીર સમાજના તેજસ્વી તારલાઓનું એક સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જે સન્માન સમારોહમાં આશરે લગભગ 100થી ઉપર વિદ્યાર્થીઓ તેમજ 50થી ઉપર જે શૈક્ષણિક ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે જોડાયેલા સરકારી કર્મચારીઓ એ વગેરેનું સન્માન કરવામાં આવ્યું અને જેમાં ગુજરાતભરમાંથી ગુજરાત દીવાન ફકીર સમાજના આગેવાનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ જિલ્લાઓના તમામ પ્રમુખ, ઉત્તર, દક્ષિણ અને પૂર્વ, પશ્ચિમ અને મધ્ય ગુજરાતના તમામ આગેવાનો હાજર રહેલા હતા.